એ જેની વાટ જોતા તા આજ આવ્યો દાડો, રાજી રાજી થઈ જશે મારા સૂર્યમુખી દાદા. અનેરો ઉત્સવ નાના મુંજિયાસરના આંગણે, પધારો મારા માનવતા મહેમાનો. બગસરા તાલુકાનું નાનું એવું ગામ એટલે નાના મુંજિયાસર, ગોકુળિયું ગામ. આ ગામની ભાગોળે આવેલું વર્ષો જૂનું પૌરાણિક મંદિર શ્રી સૂર્યમુખી હનુમાનજી મહારાજનું મંદિર. આ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ત્રિદિવસીય મહા ભવ્ય મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે સમસ્ત નાના મુંજિયાસર ગામ સત્સંગ સમાજ વતી બધાને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. અને મિત્રો, આ કાર્યક્રમ એવો જોરદાર થવાનો છે કે એની વાત જ તમે જવા દ્યો. ત્રણ દિવસનો આ કાર્યક્રમ ત્રીસ દસ, એકત્રીસ દસ અને એક અગિયારના દિવસે. મિત્રો, ત્રણ દિવસના કાર્યક્રમમાં પહેલી તારીખે ભવ્યથી ભવ્ય તુલસી વિવાહનું પણ આયોજન કરેલું છે. યજ્ઞ, ડાયરો, ધર્મસભા, ભવ્ય તુલસી વિવાહ જેવા કાર્યક્રમો આ ત્રણ દિવસમાં થવાના છે. અને મિત્રો, શ્રી ઠાકોરજીની જાડેરી જાન લઈને લખનભાઈ સમજુભાઈ સતાસિયાના ઘરેથી નીકળી શ્રી હનુમાનજી આશ્રમ નાના મુંજિયાસર મંદિરે શ્રી મુકેશભાઈ ભીખાભાઈ સાવલિયાના યજમાન પદે જશે.
એ ભાઈ, ડાયરો હતન છે, ડાયરાનું તો કે.
મિત્રો, જોરદાર તુલસી વિવાહ થવાના છે. મિત્રો, એકત્રીસ તારીખે સાંજે અમારા જ ગામનું ગૌરવ એવા શ્રી અલ્પાબેન પટેલ, દેશ વિદેશમાં જેનું નામ પ્રખ્યાત છે એવા અલ્પાબેન પટેલ સાથે મિલનભાઈ તળાવિયા હાસ્ય કલાકાર અને તબલા ફાયર એવા ઉમેશ પરમાર, જોરદાર ડાયરો જામવાનો છે અને બહુ જ મજા આવવાની છે સૂર્યમુખી હનુમાન દાદાના સાનિધ્યમાં. દેશ વિદેશમાં અમારું નાનું એવું ગામ નાના મુંજિયાસર, આ ગામનું નામ રોશન કરનાર એવા અલ્પાબેન પટેલ એના જ ગામમાં ડાયરો કરતા હોય તો એ ડાયરામાં કાંઈ ઘટે નહીં મિત્રો. તો એ ડાયરામાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અને મિત્રો, અમારા ગામનું ગૌરવ અમારા ગામની દીકરી છે એટલે એ ડાયરામાં કાંઈ ઘટે જ નહીં. તો બધા મિત્રો પધારજો ડાયરામાં એકત્રીસ તારીખે રાત્રે નવ કલાકે. એ મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી.
એ ભાઈ જીગર, જે કરતા હોય એ કર, ગાવામાં તું નો હાલ. અને બેટા, તું ગાવાનું ચાલુ કરે ને અને તું ઉપડી જાય તો તું હાથ ને રહી કોઈની, એટલે ઈ તું આપણે ગાવાનું રહેવા દે. જે કામ કરતા હોય ને એ કરો.
હા દાદા, મને ખબર જ છે. આ તો અલ્પાબેનનું પ્રખ્યાત ગીત હતું એટલે એક કડી મગજમાં આવી ગઈ એટલે ગાય. બાકી આપણું ક્યાં ગળું એવું છે ગાવામાં હાલે. મિત્રો, ઉત્સવ જોરદાર થવાનો છે તો આવજો. અને હાલો હું તમને અમારા સૂર્યમુખી હનુમાનજી મહારાજના દર્શન કરાવું. હાલો મંદિરની અંદર.
જય સૂર્યમુખી હનુમાનજી મહારાજ. મિત્રો, આ અમારા સૂર્યમુખી હનુમાનજી મહારાજ છે, હાજરો હાજર છે દાદા. શ્રદ્ધાથી, ભાવથી અને વિશ્વાસથી કોઈ પણ ઈચ્છા લઈને અહીંયા આવે તો દાદા જરૂર પૂરી કરે છે. તો હવે મિત્રો, આપણે પણ દાદા પાસે પ્રાર્થના કરી કે નાના મુંજિયાસર ગામ, આજુબાજુના બધા ગામ અને દાદાના તમામ ભક્તોની દાદા હરેક મનોકામના પૂરી કરે. દાદા બધાયને તંદુરસ્ત રાખે, બધાયની ઈચ્છા પૂરી કરે એવી દાદાને શરણોમાં પ્રાર્થના. તો દાદાના બધા ભક્તોને આ ત્રિદિવસીય મહા મહોત્સવ કાર્યક્રમમાં ડાયરામાં પધારવા ભાવભર્યું બધાને આમંત્રણ છે. બોલો જય સૂર્યમુખી હનુમાનજી મહારાજ.